આણંદ જિલ્લામાં આગામી તારીખ સત્યાવીસમી ઓગસ્ટ કહી શકાય કે બુધવારથી ગણપતિ મહોત્સવ યોજાનાર છે. આ ઉત્સવની ઉજવણી સંદર્ભે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી જિલ્લાના પત્રકાર મિત્રો સાથે કલેક્ટર કચેરી આણંદ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. આણંદ જિલ્લામાં ઉજવવામાં આવનાર ગણપતિ મહોત્સવના આયોજકોને કલેક્ટર પ્રવીણ ચૌધરીએ અપીલ કરી છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે તો પર્યાવરણ પ્રત્યેની સંવેદના વ્યક્ત કરી શકાય અને આ ઉત્સવ રાષ્ટ્રભક્તિનો ઉત્સવ ઉજવીએ તેવી રીતે કહી શકાય કે આયોજન કરવા પણ તેમણે જણાવ્યું હતું. કલેક્ટરે વધુમાં જણાવ્યું કે આ ગણપતિ મહોત્સવમાં રાજ્ય સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર, સ્વદેશી અપનાવો અને દેશભક્તિ આ ત્રણ થીમ ઉપર ગણપતિ મહોત્સવનું આયોજન કરવા અનુરોધ કર્યો છે.
આગામી ગણેશ ઉત્સવ જે સત્તાવીસમી તારીખે ગણપ ગણેશ ચતુર્થી છે, આગામી ગણેશ ઉત્સવ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ ગણપતિના આયોજકોને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આ વખત આયોજનની થીમ મુખ્યત્વે દેશભક્તિની થીમો રાખવામાં આવે, ઓપરેશન સિંદૂરની થીમ રાખવામાં આવે, સ્વદેશી અપનાવોની થીમ રાખવામાં આવે. જો આવા આયોજકો જે ટોટલી ઇકો ફ્રેન્ડલી આયોજન કરતા હોય, આવા આયોજકો પૈકી રાજ્યના આગામી ગણેશ ઉત્સવ જે સત્તાવીસમી તારીખે ગણપ ગણેશ ચતુર્થી છે, આગામી ગણેશ ઉત્સવ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ ગણપતિના આયોજકોને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આ વખત આયોજનની થીમ મુખ્યત્વે દેશભક્તિની થીમો રાખવામાં આવે, ઓપરેશન સિંદૂરની થીમ રાખવામાં આવે, સ્વદેશી અપનાવોની થીમ રાખવામાં આવે. જો આવા આયોજકો જે ટોટલી ઇકો ફ્રેન્ડલી આયોજન કરતા હોય, આવા આયોજકો પૈકી રાજ્યના